કાંકરેજ તાલુકાના રાનેર મુકામે સરકાર દ્વારા બનાવવામાં આવેલ પાણી ટાંકુ માથાભારે ઈસમ દ્વારા પોતાના ભોગવટામાં જપ્ત વર્ષો પહેલા ઇન્દિરાનગર ગામ રાનેર ત્યાં આગળ એક પાણી માટેનું ટાપુ બનાવવામાં આવ્યું હતું એમાં અમુક માથાભારે તત્વો દ્વારા એનો કબજો મેળવી લીધો છે આના માટે કાંકરેજ મામલતદાર કાંકરેજ ટીડીઓ બનાસકાંઠા ડીડીઓ બધા લોકોને તારીખ તેર નાનાને તારીખ બે હજાર પચ્ચીસના રોજ અરજી કરેલ છે છતાં પણ મામલતદાર ટીડીઓ શ્રી ડીડીઓ શ્રી દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં ન આવતા આજે રાનેર ગામના ઇન્દિરા નગરવાસી ભેગા મળી એક નિર્ણય કર્યો છે કે જો આ આ ટાંકાનું દબાણ દૂર કરી ખુલ્લું કરવામાં નહીં આવે તો અમે ટૂંક સમયમાં મામલતદાર કચેરીએ ધરણા પર બેસીશું અને કોઈ પણ અનિચ્છદય બનાવ બનશે તેની જવાબદાર મામલતદાર ઇડીઓ ડીડીઓ આ લોકો રહે છે माटे जल्दी थी जल्दी आ टाको खुली करी आपवा इंदिरा नगर वासियों ने लागणी साथे मागणी उठवा पामी छे जारी क्लीनर स्मूथ आनन ओला ओला काय राव पताई में मैं कल ही आले छे शिवरियापी से मम्मदार वीडियो

એમને અરજી આપેલી ત્રણ મહિનાથી આપણને કોઈ એમાં વાસ્તો જવાબ મળ્યો નથી અને અમે ધાયણામાં હવે ઉતરવા તૈયારી જ છે બરાબર ટોકા બાબતમાં મારું નામ ભરતભાઈ પરમાર છે હું એક સામાજિક કાર્યકર છું ઇન્દિરાનગરની છેલ્લા ત્રીસેક વર્ષથી મેટલ ચાલે છે ઇન્દિરાનગરના ટોકાની પણ આ લોકો દબાણમાં છે એટલે આ લોકો બીવાય છે જે અનુસિત જાતિના લોકોને આ લોકો ભરવા દેતા નથી ગામ લોકોને ઘણા સમજાયા પણ કોઈ કોઈ રીતે રીતે જે છે સમજવા તૈયાર નથી પંચાયતની અંદર અરજી કરવામાં આવી મામલતદાર હાલવામાં આવી ડીડીઓ ને હાલવામાં આવી પણ કોઈ લોકો એક્શન લેતા નથી હવે અમે એવું વિચાર્યું છે કે થોડા દિવસની અંદર અમે ધરણા કરવા તૈયાર છીએ પછી આનું જે પણ આવશે એની જવાબદારી પંચાયતની ને તો સરપંચની કોતો તંત્રની તંત્ર ની રહેશે આનું જે પણ પરિણામ આવે